દરેક વ્યક્તિના જીવનમાં સારો તેમજ ખરાબ સમય પણ આવે છે. જ્યારે મનુષ્યનો ખરાબ સમય ચાલતો હોય ત્યારે તેની સાથે દરેક વસ્તુ ખરાબ જ થાય છે. એ કોઈ પણ કાર્ય કરે તો પણ કાર્યોમાં સફળતા નથી મળતી. મનુષ્યને તેના જીવનમાં દરેક રીતે અસફળતાનો સામનો કરવો પડે છે. અહીં મનુષ્ય એમ સમજવું કે અત્યારે તેનો સમય ખરાબ ચાલી રહ્યો છે. જ્યારે સમય ચેન્જ થશે ત્યારે તેનું ભાગ્ય પણ બદલાશે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે નબળો તારો સમય છે, તું નહીં. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મનુષ્યનો સમય જ ખરાબ અને સારો હોય છે, પરંતુ મનુષ્ય તેનો શ્રેય પોતાને આપે છે. જ્યારે મનુષ્યનો સારો સમય શરૂ થવાનો હોય ત્યારે કુદરત દ્વારા કે ભગવાન અમુક સંકેતો આપવામાં આવે છે. જો તમને પણ આવા સંકેતો મળે તો એમ સમજવું કે હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. તે સારા સંકેતો આ પ્રમાણે છે. નંબર વન, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. જો તમારી ઊંઘ ત્રણથી પાંચમાં ઉઘડી જતી હોય તો અને આવું વારંવાર રોજ થતું હોય તો એમ સમજવું કે ભગવાન દ્વારા તમારો સારો સમય આવવાનો એક સંકેત આપે છે. નંબર ટુ, અચાનક ખુશ થવું. ઘણી વખત આપણને અંદરથી એવું થાય છે કે આપણે ખુશ થઈએ અથવા તો આપણને અંદરથી એક ખુશીનો અહેસાસ થાય છે. જો ખરેખર આપણને આવું થતું હોય તો એમ સમજવું કે ભગવાનનો આ એક સંકેત છે. નંબર થ્રી, ગાયનું આગમન. જો તમારા ઘરે ગાયનું આગમન રોજ થતું હોય તો આ એક શુભ સંકેત છે, અથવા તો ઘરમાં પશુ પક્ષી માળો બનાવે તો પણ એ શુભ સંકેત છે. નંબર ફોર, કોઈ નાનું બાળક આપણને સ્મિત આપે, એટલે કે કોઈ નાનકડું બાળક આપણને જોઈને સ્મિત કરે તો એક શુભ સંકેત ગણાય છે, કારણ કે નાનું બાળક એ ભગવાનનો અવતાર કહેવાય છે. નંબર ફાઇવ, સ્વપ્નમાં મંત્રની ગુંજ, ઘંટ, શંખ વગેરે સંભળાવવું. જો તમને સ્વપ્નમાં મંત્રની ગુંજ સંભળાતી હોય, શંખનો અવાજ સંભળાતો હોય અથવા તો ઘંટનો અવાજ સંભળાતો હોય તો આ એ શુભ સંકેત છે. નંબર સિક્સ, કર્જ મુક્તિનો માર્ગ મેળવવો અને ધનના અલગ અલગ સ્ત્રોત ઊભા થવા. જ્યારે તમને તમારા જીવનમાં ધન પ્રાપ્તિ માટેના અલગ અલગ સ્ત્રોત ઊભા થાય છે તો એ પણ એક શુભ સંકેત છે. નંબર સેવન, આંખોનું ફરકવું. તો આપણી આંખ ફરકે અને આવું વારંવાર બને તો એમ સમજવું કે આ એક શુભ સંકેત. જ્યારે આપણો સમય સારો શરૂ થવાનો હોય છે ત્યારે ભગવાન આપણને આવા સંકેતો આપે છે. તો તમારી સાથે પણ આવું બનતું હોય તો એમ સમજવું કે હવે તમારો સમય બદલાવાનો છે. જય શ્રી કૃષ્ણ.